સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને હવે કાયમી કુલસચિવ મળશે. ત્રણ જાન્યુઆરીના રોજ કુલસચિવના ઇન્ટરવ્યૂ પણ યોજાશે. કુલ બાર જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. બાર પૈકી ત્રણ જેટલા ઉમેદવારોના ફોર્મ માન્ય રહેતા હવે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ડોક્ટર મનીષ ધામેચા, ડોક્ટર અજયસિંહ જાડેજા આપશે ઇન્ટરવ્યૂ અને ડોક્ટર દશરથ યાદવ પણ ઇન્ટરવ્યૂ આપવાના છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ મોટવાણી લાઈવ જોડાયા છે. રવિ, કાયમી કુલસચિવ મળવા જઈ રહ્યા છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને, કેવા પ્રકારની પ્રક્રિયા રહેવાની છે?
જી લવલીન, જરૂરથી જણાવી દઉં. Rajkot જે સૌરાષ્ટ્રનું હબ માનવામાં આવે છે અને સૌરાષ્ટ્રનું પાટનગર કહી શકાય, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જુદા જુદા શહેરોમાંથી વિદ્યાર્થીઓ અહીં ભણવા આવતા હોય છે, ત્યારે આ યુનિવર્સિટીનું ખૂબ મહત્ત્વ છે. પરંતુ આ યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાક સમયથી જે કર્મચારીઓ હોય તેની ભરતીની ખોટ જોવા મળી રહી છે. ત્યારે જે કુલ સચિવ છે, જે મહત્ત્વનું પદ કહી શકાય, તેના ઉપર છેલ્લા દસ વર્ષથી કોઈ કાયમી કુલપતિ નથી. લગભગ દસ વર્ષ પહેલાં ડૉક્ટર હરેશ રૂપારેલિયા નામના જે કુલ સચિવની કાયમી નિમણૂક થઈ હતી, પરંતુ ટૂંકા આ ચાર ગાળાના સમય દરમિયાન તેમણે રાજીનામું આપી દીધું, કારણ કે તેમને અન્ય નોકરીમાં તેને પ્રમોશનમાં જે મુશ્કેલી પડતી તેને તેમણે રાજીનામું આપી દીધું. હવે દસ વર્ષ બાદ કુલપતિની કુલસચિવની હવે ભરતી જવા થઈ રહી છે. તેના માટે આ બાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી ત્રણ ઉમેદવારોના જે ફોર્મ છે મંજૂર થયા છે. આગામી ત્રણ જાન્યુઆરીના રોજ આ પરીક્ષા યોજાવાની છે. કુલસચિવ એક મહત્વનું પદ હોવાથી આ ભરતીની પ્રક્રિયાને લઈ યુનિવર્સિટીમાં આ કામગીરી ચાલુ રહી છે અને આગામી ત્રણ જાન્યુઆરીના રોજ આ પરીક્ષા થવાની છે. તેના માટે યુનિવર્સિટી પૂરજોશમાં તૈયારીઓ પણ ચાલી રહી છે. કુલ સચિવ જ્યારે કાયમી મળશે તો તેને વહીવટી સરળતામાં પણ ઘણો ફાયદો થશે, તે વાત નકારી શકાય નહીં. જી લવલીન.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આવનારા સમયમાં ઇન્ટરવ્યૂની પ્રક્રિયા પણ રહેવાની છે અને ત્યારબાદ સત્તાવાર રીતે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવશે.